આમનું ચાલે છે સાથીઓ. ભલે મને નર્મદા અને ડેડિયાપાડામાં મારા પરિવારને મળવા નથી દેતા, પણ હું મારા ઘોઘંબામાં, મારા મોરવા હડફમાં આવનારા 2027માં આપણે સરકાર બદલી નાખીશું, સરકાર બદલી નાખીશું.
ગુજરાતની રાજનીતિમાં છેલ્લા કેટલાક વર્ષોથી એક ચહેરો સતત ચર્ચામાં છે. એક એવું નામ જે શાસક પક્ષના સૌથી મજબૂત કિલ્લાને પણ કંપાવી શકે છે. એક એવો અવાજ જે જેલની દિવાલોમાંથી પણ ઉઠીને જનતાના દિલમાં ગુંજી ઉઠ્યો છે. હા મિત્રો, આ છે ડેડિયાપાડાના વિવાદાસ્પદ પરંતુ જનપ્રિય ધારાસભ્ય ચૈતર વસાવા. એક એવા યુવા નેતા જેને શરૂઆતમાં ફક્ત આદિવાસી પટ્ટાનો અવાજ કહેવામાં આવતો હતો, પણ આજે અવાજ સમગ્ર ગુજરાતમાં રાજકારણની નાડીઓને ઝંઝોડીને રાખી રહ્યો છે. 2022ની વિધાનસભા ચૂંટણી પછી જ્યારે ભાજપે રેકોર્ડ બ્રેક 86% બેઠકો સાથે સત્તા કબજે કરી, ત્યારે દરેકને લાગ્યું કે હવે ગુજરાતમાં ભાજપ માટે કોઈ પડકાર બચ્યો જ નથી. પણ રાજકારણમાં એક વાત ક્યારેય ભૂલવી ન જોઈએ, જ્યારે બધું શાંત દેખાય ત્યારે તોફાન ઉઠવા જતું હોય છે, અને એ તોફાનનું નામ છે ચૈતર વસાવા. 2022ની ચૂંટણીમાં ભાજપે ઇતિહાસ રચ્યો. સાતમી વાર સતત જીત એ પોતે એક અણનમ રેકોર્ડ. ગાંધીનગરથી લઈ ગામડા સુધી એક જ નારો, ભાજપ ફરી એકવાર મોદી સરકાર. પણ આ વિજય પછી પાછળ ક્યાંક એવો ખામોશ હલચલ હતી, એક અસંતોષ, એક ઉકળાટ. ખાસ કરીને આદિવાસી પટ્ટામાં લોકો કહેતા હતા, અમે મત આપ્યો પણ આપણી વાત કોણે સાંભળે? એ સમયે ચૈતર વસાવા એક ફક્ત મત વિસ્તારના ધારાસભ્ય ન રહ્યા, પણ જનતાના પ્રતીક બની ગયા. તેમના વક્તવ્યોમાં આગ હતી, તેમની ભાષામાં સત્યની તીવ્રતા હતી અને તેમની નજરમાં પરિવર્તનનો જુસ્સો હતો. દરેક નેતાના જીવનમાં એક ટર્નિંગ પોઈન્ટ હોય છે. ચૈતર વસાવા માટે એ ટર્નિંગ પોઈન્ટ હતો વડોદરા સેન્ટ્રલ જેલ. તેમની ધરપકડ કરવામાં આવી ત્યારે ઘણા લોકો માનતા હતા કે હવે વસાવાનું રાજકીય ભવિષ્ય અંધારામાં ડૂબી જશે, પણ થયું તેના વિરુદ્ધમાં. જેલમાં વિતાવેલા 2.5 મહિના ચૈતર વસાવા માટે એક સંકલ્પ સમય બની ગયો. તેઓએ બહાર આવીને ફક્ત રાજકારણ નહીં, એક ચળવળ શરૂ કરી. જ્યારે હાઈકોર્ટે તેમને જામીન આપ્યા ત્યારે કોર્ટે સ્પષ્ટ કહ્યું, તમે તમારા મત વિસ્તારમાં જઈ શકશો નહીં. પણ ચૈતર વસાવાએ પ્રતિબંધને પણ રાજકારણના હથિયારમાં ફેરવી નાખ્યો. તેઓએ કહ્યું, જો હું મારા વિસ્તારમાં ન જઈ શકું તો હું આખા ગુજરાતને જ મારું વિસ્તાર બનાવી દઈશ. અને પછી જે થયું તે ગુજરાતના રાજકારણ માટે ઐતિહાસિક હતું.
જેલમાંથી મુક્ત થયા પછી ચૈતર વસાવા જ્યાં પણ ગયા ત્યાં જનતા ઉમટી પડી. દાહોદમાં તેમની સભા દરમિયાન રસ્તાઓ ભરાઈ ગયા, લોકો વૃક્ષો પર ચડી ગયા, છાપરાઓ પર બેઠા ફક્ત એક ઝલક જોવા માટે. છોટાઉદેપુરમાં ગુજરાત જોડો અભિયાન શરૂઆત થઈ અને એ દિવસે ગુજરાતની રાજકીય નકશામાં એક નવી લાઈન ખેંચાઈ ગઈ. લોકો કહેતા, આ ચળવળ ફક્ત આમ આદમી પાર્ટીની નથી, આ તો લોકોની છે. વસાવાના ભાષણો લોકપ્રિય થવા લાગ્યા. તેમની દરેક લાઈન તાળીથી આવકારાતી. એક વખત તેમણે કહ્યું, લોકો કહે છે ભાજપ અમર છે, પણ હું કહું છું કે લોકશાહી ક્યારે હારતી નથી. આ શબ્દો હવે આદિવાસી પટ્ટાની નારામાં ફેરવાઈ ગયા છે. વિધાનસભા સત્રમાં ચૈતર વસાવા બોલ્યા, જે બોલવાની હિંમત કોઈ ધારાસભ્યએ નહોતી કરી. તેમણે સરકારને ખુલ્લો પડકાર આપ્યો. તમે 1734 કરોડનું વળતર જાહેર કર્યું, પણ ખેડૂતને આજ સુધી એક પણ રૂપિયો મળ્યો નથી. આ નિવેદન સાંભળીને સત્તાધીશો સ્તબ્ધ થઈ ગયા. મીડિયામાં ચર્ચા શરૂ થઈ. ચૈતર વસાવા હવે સરકારના સૌથી મોટા વિવાદકાર. તેઓએ આદિવાસી વિસ્તારોમાં જઈને ખેડૂતો, મહિલાઓ અને યુવાનોની સમસ્યાઓ સાંભળી. દરેક ગામે એક જ વાત બોલાવી, આ માણસ અમારી વાત બોલે છે. અને એ વાત ધીમે ધીમે આખા રાજ્યમાં ફેલાઈ ગઈ છે. મિત્રો, ચૈતર વસાવા ફક્ત એક નેતા નથી, તેઓ હવે એક આંદોલનનું પ્રતીક બની ચૂક્યા છે. ગુજરાત જોડો અભિયાનને તેઓએ ફક્ત રાજકીય રંગ નહીં, પણ જન આંદોલન સ્વરૂપ આપ્યું છે. છોટાઉદેપુર, નર્મદા, પંચમહાલ, દાહોદ, આદિવાસી પટ્ટાના દરેક ખૂણેથી એક જ નારો, વસાવા આવશે, ન્યાય લાવશે. લોકો પોતે જ પોસ્ટર બનાવી રહ્યા છે. યુવાનો સોશિયલ મીડિયા પર ચૈતર વેવ ટ્રેન્ડ ચલાવી રહ્યા છે. આ દ્રશ્ય ભાજપ માટે અણધાર્યું હતું, કારણ કે ભાજપ માટે આ વિસ્તાર હંમેશા સુરક્ષિત મત વિસ્તાર માનવામાં આવતો હતો, પણ હવે એ વિસ્તાર આંદોલનની જમીન બની ગયો છે. ચૈતર વસાવાની ઉંમર ફક્ત 37 વર્ષની છે. 34 વર્ષની ઉંમરે ધારાસભ્ય બન્યા, પણ રાજકારણનો અદ્ભુત દાયકાઓ જેટલો ગાઢ છે. બાળપણથી જ સંઘર્ષ જોયો, ગરીબી જોઈ, અન્યાયનો સામનો કર્યો અને એ જ અનુભવ આજે તેમની લડવાની શક્તિ આપે છે. આદિવાસી પરંપરા મુજબ તેમની બે પત્નીઓ છે અને ખાસ વાત એ છે કે બંને સ્ત્રીઓ વસાવાની રાજકીય સફરમાં ખભે ખભો મિલાવીને ઊભી છે. તે લોકો મહિલાઓ વચ્ચે જાગૃતિ અભિયાન ચલાવે છે અને દરેક કાર્યક્રમમાં હાજર રહે છે. એ દ્રશ્ય લોકો માટે આશ્ચર્યજનક અને પ્રેરણાદાયક પણ. ગુજરાત ભાજપ માટે હંમેશા સૌથી મજબૂત કિલ્લો રહ્યો છે અને હવે આદિવાસી પટ્ટામાં વસાવાની લહેરને કોઈ અવગણવી શકતું નથી. ભાજપના આંતરિક સર્વે મુજબ છોટાઉદેપુર, દાહોદ અને નર્મદા જિલ્લાના ઘણા વિસ્તારોમાં આપનો ગ્રાફ તેજીથી વધી રહ્યો છે. એક મંત્રીએ પણ અનામી રીતે કહ્યું, વસાવા એક ધારાસભ્ય નથી, એ એક ચેતવણી છે. ભાજપે તાત્કાલિક મંત્રીઓને વિસ્તારમાં પ્રવાસે મોકલ્યા, નવી યોજનાઓ જાહેર કરી, પણ લોકો કહે છે, હવે અમને વચનો નહીં, અમલ જોઈશે.
ચૈતર વસાવાએ ગુજરાત જોડો પદયાત્રા શરૂ કરી. હજારો લોકો પગપાળા સાથે નીકળ્યા. યાત્રામાં ગામ ગામના સ્વાગત, મહિલાઓએ આરતી ઉતારી, યુવાનો આપ આદિવાસી પાવરના નારા લગાવ્યા. વસાવા દરેક ગામમાં જઈને એક જ સંદેશ આપતા, તમે જો મૌન રહેશો તો તાનાશાહી વધશે. આ પદયાત્રા માત્ર રાજકીય નહીં, આ હતી જાગૃતિની ચળવળ. મીડિયાએ લખ્યું, ગુજરાતમાં એક નવી રાજકીય લહેર ઉઠી છે, જેનું કેન્દ્ર ચૈતર વસાવા છે. ભાજપના મંત્રીમંડળમાં ફેરફાર થયા, ઘણા નવા ચહેરાઓ આવ્યા, જૂના ગયા, પણ એક વાત સ્પષ્ટ હતી, ચૈતર વસાવાનું નામ હવે દરેક ચર્ચામાં. ભાજપના આંતરિક વર્તુળોમાં ચર્ચા શરૂ થઈ, આ માણસને રોકવો પડશે, નહીં તો આગામી ચૂંટણી મુશ્કેલ બનશે. અને એ જ સમયે વસાવાએ ફરી ધડાકો કર્યો. એક સભામાં તેમણે કહ્યું, જે સરકાર પોતાના ખેડૂતોને ભૂલી જાય એ સરકાર ગણતરી હવે શરૂ થઈ ગઈ છે. તાળીઓ, સીટી, નારાઓનો સેલાબ. આદિવાસી યુવાનો હવે પોતાને વસાવાના સિપાહી કહે છે. આજે ગુજરાતમાં બે ચહેરા ચર્ચામાં છે, એક શાસક પક્ષના તો બીજા વિરોધી પક્ષના. અને વિરોધી ચહેરો હવે ફક્ત ચર્ચાનો નથી, પણ પ્રેરણાનું કેન્દ્ર છે. ચૈતર વસાવા સામાન્ય લોકોમાં આશાનું પ્રતીક બની ગયા છે. તેમના ભાષણોમાં ફક્ત રાજકારણ નહીં, એક સંદેશ ન્યાય, સમાનતા અને સ્વાભિમાનનો છે. જો આ લહેર આ જ રીતે ચાલતી રહી તો 2027ની ચૂંટણીમાં આદિવાસી પટ્ટો ગુજરાતની રાજકીય દિશા બદલી શકે છે. ભાજપ માટે આ ચેતવણી છે અને ચૈતર વસાવા માટે એક તક, ગુજરાતના ઇતિહાસમાં પોતાનું સ્થાન લખવાની. મિત્રો, આજે ચૈતર વસાવાનું નામ દરેક રાજકીય મંચ પર ગુંજે છે. શાસક પક્ષના નેતાઓ પણ હવે સ્વીકાર્યું છે કે આ વ્યક્તિ ગેમ ચેન્જર બની શકે છે. સવાલ એ છે કે શું ચૈતર વસાવા ગુજરાતની આગામી રાજનીતિનો ચહેરો બનશે કે પછી ભાજપની રાજકીય મશીનરી ફરી એકવાર દરેક પડકારને હરાવી દેશે? આ સસ્પેન્સ હવે ફક્ત રાજકારણનો નથી, આ છે ગુજરાતના ભવિષ્યનો પ્રશ્ન. એક યુવાન, એક અવાજ અને એક ચળવળ, જે આજે ગુજરાતના સત્તાધીશો માટે સૌથી મોટું ચેલેન્જ બની ગઈ છે. ચૈતર વસાવાની કહાની હજુ પૂરી નથી થઈ, આ તો શરૂઆત છે. કારણ કે દરેક યુગમાં એક એવો નેતા આવતો જ હોય છે જે સિસ્ટમને કંપાવી દે છે, અને કદાચ આ યુગનો નેતા ચૈતર વસાવા છે. તો ચૈતર વસાવાને લઈને આજની સ્ટોરી મિત્રો તમને કેવી લાગી? જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.